જી, આપનું નામ?
આસિફભાઈ સુમરા.
અ, આસિફભાઈ, આપ અ, કબૂતર માટે એક અનોખી સેવા કરી રહ્યા છો. હર કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં આપ આગળ છો, શું?
આપણે એમ કે કે પાણી બદલાવી ચોખ્ખું કરી, એમાં પાણીને કબૂતરને આપણે દવા નાખી અને એને હે ને પાણીને આપણે મહેરબાની કરીને પાણી ચોખ્ખું પીવડાવી અને એને આપણે હે ને સ્વ- સ્વસ્થ રાખી અને એનાથી માણસને પણ આનું ઇન્ફેક્શન નથી લાગતું. અને બીજા નંબરમાં પાણીમાં આપણે બરફ નાખી અને ઠંડુ કરી છે અને જેથી કરી ગમે એવો તડકો હોય તો કબૂતર પાણી પી શકે અને એને મ- આનંદ આવે અને આ માણસને પણ ખુશી થાય એની.
અ, ખાસ કરીને કેટલા ટાઈમથી આ સેવા કરો છો અને આપને આ વિચાર આવ્યો છે, કારણ કે આપ મુસ્લિમ સંપ્રદાયમાંથી છો?
આપને એવું છે કે અમારે પેગમ્બર સાહેબે કીધું છે કે પાણી જેવું પૂન નહીં, અન્ન જેવું દાન નહીં, અને આ વસ્તુ અમને અમારા મા બાપે શીખવાડ્યું છે અને અમે આ કરતા આવી. છેલ્લા વીસ વર્ષથી હું આ વસ્તુ કરતો આવું.
અ, ખાસ કરીને વાત કરી તો કબૂતરમાં બરફ અ, ન- અ, નાખવામાં આવે છે, શું કહેશો?
રોજ બે થી ત્રણ લાદી અમે બરફ નાખી છીએ. બે થી ત્રણ વખત પાણી એને ચોખ્ખું કરી અને અમે બરફ એમાં નાખીને કબૂતરને આનંદ મેળવીએ છીએ.
અ, લોકોને શું સંદેશો આપશો?
લોકોને એ સંદેશો દે કે તમારે ઘરે કાંઈ ઉપર કબૂતર આવતા હોય, પશુ પક્ષી આવતા હોય તો અહીંયા તમે એને પાણી પીવડાવી અને આનંદ મેળવો અને એમાં બરફ ખાસ કરી નાખો કે આ જેથી કરી માણસથી આપણે તો આપણે તો સમજી કે ગમે એમ ઠંડુ પાણી પી લેશું, પણ આ પશુ પક્ષીને બિચારું કોણ દેશે?
જી, આપનું નામ?
આસિફભાઈ સુમરા.
અ, આસિફભાઈ, આપ અ, કબૂતર માટે એક અનોખી સેવા કરી રહ્યા છો. હર કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં આપ આગળ છો, શું?
આપણે એમ કે કે પાણી બદલાવી ચોખ્ખું કરી, એમાં પાણીને કબૂતરને આપણે દવા નાખી અને એને હે ને પાણીને આપણે મહેરબાની કરીને પાણી ચોખ્ખું પીવડાવી અને એને આપણે હે ને સ્વ- સ્વસ્થ રાખી અને એનાથી માણસને પણ આનું ઇન્ફેક્શન નથી લાગતું. અને બીજા નંબરમાં પાણીમાં આપણે બરફ નાખી અને ઠંડુ કરી છે અને જેથી કરી ગમે એવો તડકો હોય તો કબૂતર પાણી પી શકે અને એને મ- આનંદ આવે અને આ માણસને પણ ખુશી થાય એની.
અ, ખાસ કરીને કેટલા ટાઈમથી આ સેવા કરો છો અને આપને આ વિચાર આવ્યો છે, કારણ કે આપ મુસ્લિમ સંપ્રદાયમાંથી છો?
આપને એવું છે કે અમારે પેગમ્બર સાહેબે કીધું છે કે પાણી જેવું પૂન નહીં, અન્ન જેવું દાન નહીં, અને આ વસ્તુ અમને અમારા મા બાપે શીખવાડ્યું છે અને અમે આ કરતા આવી. છેલ્લા વીસ વર્ષથી હું આ વસ્તુ કરતો આવું.
અ, ખાસ કરીને વાત કરી તો કબૂતરમાં બરફ અ, ન- અ, નાખવામાં આવે છે, શું કહેશો?
રોજ બે થી ત્રણ લાદી અમે બરફ નાખી છીએ. બે થી ત્રણ વખત પાણી એને ચોખ્ખું કરી અને અમે બરફ એમાં નાખીને કબૂતરને આનંદ મેળવીએ છીએ.
અ, લોકોને શું સંદેશો આપશો?
લોકોને એ સંદેશો દે કે તમારે ઘરે કાંઈ ઉપર કબૂતર આવતા હોય, પશુ પક્ષી આવતા હોય તો અહીંયા તમે એને પાણી પીવડાવી અને આનંદ મેળવો અને એમાં બરફ ખાસ કરી નાખો કે આ જેથી કરી માણસથી આપણે તો આપણે તો સમજી કે ગમે એમ ઠંડુ પાણી પી લેશું, પણ આ પશુ પક્ષીને બિચારું કોણ દેશે?
જી, આપનું નામ?
આસિફભાઈ સુમરા.
અ, આસિફભાઈ, આપ અ, કબૂતર માટે એક અનોખી સેવા કરી રહ્યા છો. હર કોઈ સેવાકીય પ્રવૃત્તિમાં આપ આગળ છો, શું?
આપણે એમ કે કે પાણી બદલાવી ચોખ્ખું કરી, એમાં પાણીને કબૂતરને આપણે દવા નાખી અને એને હે ને પાણીને આપણે મહેરબાની કરીને પાણી ચોખ્ખું પીવડાવી અને એને આપણે હે ને સ્વ- સ્વસ્થ રાખી અને એનાથી માણસને પણ આનું ઇન્ફેક્શન નથી લાગતું. અને બીજા નંબરમાં પાણીમાં આપણે બરફ નાખી અને ઠંડુ કરી છે અને જેથી કરી ગમે એવો તડકો હોય તો કબૂતર પાણી પી શકે અને એને મ- આનંદ આવે.